ભર્યા છે. 3 કલાકમાં અલગ અલગ વિસ્તારમાં શ્વાનનો હુમલો. મહિલા અને વૃદ્ધ સહિત 25 લોકો પર હુમલો કર્યો. 5 ગંભીર ઈજાગ્રસ્તોને વડોદરા એસએસજી હોસ્પિટલમાં લઈ જવાયા. નાંદોદી, ભાગોળ, સુરજફળિયા વિસ્તારમાં શ્વાનનો ત્રાસ. સિનોર ચોકડી, બેગવાડા, ભીલવાડા વિસ્તારમાં પણ આતંક. શ્વાનનો ત્રાસ વધવા છતાં તંત્ર નિંદ્રાધીન, સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર. માનુ, વડોદરામાં રખડતા શ્વાનનો ત્રાસ, લોકો કંટાળી ગયા છે, 25થી વધુ લોકો ભોગ બન્યા છે, શું કરી રહ્યું છે તંત્ર?
વત્સલ, ડભોઈની આ ઘટના છે. શેરી કૂતરાએ ભયનો માહોલ ફેલાયો, 25 લોકોને બચકા ભર્યા. ગઈકાલે 3 કલાકની અંદર જ 25 લોકો ભોગ બન્યા છે. ગંભીર રીતે ઘાયલો છે, એમને એસએસજી હોસ્પિટલ વડોદરા ખસેડવામાં આવ્યા છે. જે ઘટના છે ડભોઈની છે. ડભોઈ નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવી જોઈએ. જે આ શ્વાન કરડી રહ્યો છે લોકોને, એને પકડવો જોઈએ, પણ હજુ સુધી પકડાયો નથી. ગઈકાલે આ 25 લોકો બન્યા છે. તમામ નાની મોટી ઈજાઓ થઈ બચકા ભરવાના કારણે સારવાર લઈ રહ્યા છે, પરંતુ પાલિકાએ આ કાર્યવાહી કરવી જોઈએ અને શ્વાનને પકડી અને યોગ્ય જગ્યાની કાર્યવાહી કરવી જોઈએ એવી લોકો માંગ કરી રહ્યા છે. એ વાત.
બિલકુલ માનુ, માહિતી બદલ આભાર.